હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું કોકમનું શરબત. તો ઉનાળાની ગરમીમાં ઠંડક આપતું આ કોકમનું શરબત જો તમે ક્યારેય ઘરે ના બનાવ્યું હોય અથવા તો ક્યારેય પીધું ના હોય તો મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું ઔષધીય ગુણ ધરાવતા કોકમનું શરબત. તો કોકમ શરીરમાં ઘણી બધી રીતે ઉપયોગી છે. તો તમને આવી રીતે માર્કેટમાં ડ્રાય કોકમ મળી જશે. આ કોકમને આપણે લોનાવાલા કોકમ પણ કહી શકીએ છીએ. તો આ મેં અહીંયા વજનમાં અઢીસો ગ્રામ જેટલા કોકમ લીધા છે. આ કોકમની અંદર બી પણ નથી હોતા અને જે કોકમના ફૂલ હોય છે તેના કરતાં ખાટા પણ ઓછા હોય છે. તો મેં અહીંયા બીજા અઢીસો ગ્રામ જે કોકમ છે તેને પલાળી અને રાખ્યા હતા ચારથી પાંચ કલાક માટે. તો તેને પલાળવાથી આવી રીતે અડતાની સાથે સરસ રીતે મેશ થઈ જાય છે. તો આવી રીતે આપણે આ કોકમને પલાળીને રાખવાના હોય છે. તો અહીંયા મેં આ કોકમને એકથી બે પાણીએ ધોઈ અને તેને ચારથી પાંચ કલાક માટે પલાળી રાખ્યા હતા. તો હવે આપણે તેને એક મોટા મિક્સર જારની અંદર એડ કરી અને તેની સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણે મિક્સર જારમાં એડ કરતી વખતે તેનું પલાળેલા કોકમનું પાણી છે તેને ફેંકી નથી દેવાનું, પાણી સાથે જ આપણે તેને મિક્સર જારની અંદર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કોકમનો કલર છે તે પણ પાણીમાં સરસ રીતે બેસી ગયો છે. મેં અહીંયા બધા જ કોકમ એકસાથે મિક્સર જારની અંદર એડ કરી દીધા છે. હવે આપણે તેની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો જો ચમચી વડે બતાવું ને તો આવી પેસ્ટ આપણે તૈયાર કરવાની છે, એકદમ સ્મૂથ. તો અહીંયા તૈયાર કરેલી પેસ્ટ આપણે બાજુ ઉપર રાખી દઈશું અને હવે આપણે શરબત માટે ચાસણી બનાવીએ. તો અહીંયા ચાસણી બનાવવા માટે મેં ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે અને તેની અંદર મેં સાડા સાતસો ગ્રામ એટલે કે સાતસો પચાસ ગ્રામ સાકર એડ કરી દીધી છે. તમે સાકરના બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા સાકર ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. તો મેં શરૂઆતમાં એક ગ્લાસ પાણી એડ કર્યું હતું અને ત્યારબાદ ફરી એક ગ્લાસ પાણી એડ કર્યું છે. તો ટોટલ બે ગ્લાસ પાણી એડ કરવાથી આપણી સાકર સરસ રીતે ડૂબી ગઈ છે. તો હવે આપણે તેને સરસ રીતે હલાવતા રહીશું જ્યાં સુધી સાકર એકદમ ઓગળી ના જાય. તો જો તમે ખાંડનો ઉપયોગ કરી અને બનાવતા હશો તો ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જશે, પણ સાકર છે તો થોડી વાર લાગશે. તો આવી રીતે આપણે સતત હલાવતા રહીશું તો આવી રીતે બધી જ સાકર અહીંયા ઓગળી અને તૈયાર થઈ જશે. આપણે એકદમ એકથી બે તારની ચાસણી નથી લેવાની, પણ ફક્ત ઘટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે.
તો અહીંયા સાકર ઓગળી ગયા બાદ પણ આપણે એકથી બે મિનિટ માટે હલાવતા રહેવાથી સરસ રીતે એકદમ ઘટ થઈ ગઈ છે ચાસણી. તો હવે તૈયાર કરેલી પેસ્ટ છે તેને આપણે ચાસણીની અંદર એડ કરી દઈશું. તો આ સમયે તમે ગાળી અને કોકમનું જે રસ હોય છે, એટલે કે જે જ્યુસ નીકળે છે, તેને પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દીધી છે. આમ કરવાથી સરસ રીતે કોકમનો બધો જ સ્વાદ ચાસણીમાં બેસી જાય છે અને શરબત એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો હવે આપણે સરસ રીતે પેસ્ટને ચાસણી સાથે મિક્સ કરી દઈશું. તેના માટે આપણે સતત હલાવતા રહીશું. તો અહીંયા સતત હલાવતા રહેવાથી સરસ એકદમ પેસ્ટ છે તે ચાસણી સાથે મિક્સ થઈ જાય છે. તો આવી રીતે આપણે સતત દસથી પંદર મિનિટ માટે અહીંયા હલાવતા રહેવાનું છે. તો અહીંયા આવી રીતે તૈયાર કરેલી કોકમની સિરપ તમે આખા ઉનાળાની સિઝનમાં તેમાંથી શરબત બનાવી અને પી શકો છો. કોકમ એકદમ ઠંડા હોવાથી તે ઉનાળાની ગરમીમાં ઠંડક પણ આપે છે શરીરને અને સાથે સાથે કોકમના ફાયદા પણ ઘણા હોય છે અને કોકમ એક ઔષધીય ફળ છે, એટલે તે ઘણા રોગોમાં પણ ઉપયોગી છે. તો તમે પણ આવી રીતે કોકમની સિરપ બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી અને તેનું શરબત બનાવી અને પી શકો છો. તો જ્યાં સુધી આવી રીતે બબલ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો હવે અહીંયા આ સમયે આપણે તેની અંદર થોડા મસાલા એડ કરીશું, જેથી કરી અને આપણું શરબત એકદમ સ્વાદિષ્ટ બને. તો મેં એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે, અડધી ચમચી સંચળ એડ કર્યું છે અને પાંચ ચમચીથી થોડું વધારે મીઠું એડ કર્યું છે. તો અહીંયા શરબતની અંદર તમે મીઠું અને ગળ્યું તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો અથવા વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. તો હવે આપણે મસાલા એડ કર્યા બાદ તેને સરસ રીતે શરબત સાથે મિક્સ કરી દઈશું. તો આવી રીતે ચાસણીની અંદર કોકમની પેસ્ટ એડ કર્યા બાદ તેને હલાવતા પંદરથી વીસ મિનિટમાં આપણું આવી રીતે કોકમનું શરબત તૈયાર થાય છે. તો અહીંયા આપણું શરબત તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જો આપણે ચમચા વડે જોઈએ તો આવી રીતે આટલું ઘટ શરબત તૈયાર થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો હવે અહીંયા મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને તેની અંદર આપણે એક લીંબુના રસનું નાનું ક્યુબ એડ કરી દઈશું, જેના લીધે આપણી ચાસણી છે તેના કરતાં વધારે ઘટ ના થઈ જાય. આ સિરપને એટલે કે શરબતને લાંબો સમય સુધી વધારે સાચવીને રાખવા માટે તમે આની અંદર એકથી બે ચમચી વ્હાઈટ વિનેગર એડ કરી અને રાખી શકો છો, તો વધારે લાંબો સમય સુધી તે સરસ રહે છે.
તો હવે આપણે આ શરબતને ઠંડુ કરી દઈશું. તો મેં અહીંયા થોડીવાર માટે પંખા નીચે રાખી અને આ શરબતને ઠંડુ કરી દીધું છે. તો હવે આપણે અહીંયા એક જ્યુસ ગાળવા માટેની ગરણી લઈ અને બધા જ શરબતને તેની અંદર ગાળી લેશું, જેથી કરી અને કોકમનું કોઈ પીસ રહી ગયું હોય તો તે ગળાઈ જાય અને સ્મૂથ એકદમ સરસ શરબત તૈયાર થઈ જાય. તો આવી રીતે હું થોડું થોડું જ શરબત લઈ અને બધું જ શરબત અહીંયા ગાળી લઈશ. તો આવી રીતે ચમચા વડે હલાવતા રહેશું તો સરસ રીતે આપણું બધું જ શરબત ગળાઈ જશે. તો આવી રીતે ગળાયા બાદ ઉપર થોડો કોકમનો જે ભાગ વધે છે તેને તમે ચટણીમાં અથવા તો તેની અંદર પાણી નાખી અને ફરી શરબત બનાવી અને તેનો ઉપયોગ કરી શકો છો. તે પણ સ્વાદમાં ગળ્યું જ હોય છે. તો આવી જ રીતે મેં અહીંયા કોકમના બધા જ શરબતને ગાળી લીધું છે. તો હવે તેને કોઈ એરટાઇટ બોટલની અંદર આપણે તેને સ્ટોર કરી દઈશું. તો તેના માટે મેં અહીંયા કાચની બોટલ લીધી છે. તો સરસ રીતે આપણે આવી કોઈ બોટલની અંદર તેને લાંબો સમય સુધી સાચવી અને રાખી શકીએ છીએ. તો હવે આપણે તેમાંથી શરબત બનાવીશું. તો મેં તેના માટે બે ગ્લાસ લઈ લીધા છે. તેની અંદર આપણે થોડા બરફના ક્યુબ એડ કરીશું. હવે આપણે એક ગ્લાસ શરબત બનાવવા માટે એક ચમચો કોકમ શરબતની સિરપ જે આપણે તૈયાર કરી છે તેને એડ કરીશું. અહીંયા સિરપ પણ તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. જો આ કોકમમાંથી તૈયાર કરેલું શરબત તમે એક વખત પીશો તો ક્યારે પણ મોઢામાંથી તેનો સ્વાદ નહીં જાય, એમને તમને વારે વારે પીવાનું મન થશે. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતું આ શરબત શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે તેના જે બધા ઔષધીય ગુણ છે તે પણ આપણી ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરે છે. તો હવે આપણે ચમચી વડે તેને હલાવી લેશું. તો અહીંયા આપણું કોકમનું શરબત તૈયાર થઈ ગયું છે. તો આ સિઝનની અંદર તમે પણ એક વખત ચોક્કસથી કોકમનું શરબત ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. મારા રેગ્યુલર વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.